યાત્રાધામ ખેડબ્રહ્મા શ્રી અંબિકા માતાજી મંદિરમાં આરતી મંડળ દ્વારા આજે નવચંડી યજ્ઞ યોજાયો, જેમાં હરેશભાઈ ગંગલાણી મુખ્ય યજમાન સહિત 12 દંપતી યજ્ઞમાં બિરાજમાન થયા હતા. અંબિકા માતાજી મંદિરમાં દરરોજ સવારે નિયમિત આરતીમાં આવતા સભ્યોનું એક આરતી મંડળ રચાયેલું છે. મંડળમાં આશરે 90 સભ્યો રજીસ્ટર થયેલા છે. 16 વર્ષોથી કાર્યરત આ મંડળ દ્વારા દર વર્ષે ચાચર ચોકમાં માતાજી સમક્ષ નવચંડી યોજાય છે. ચાલુ વર્ષે પણ નવચંડી હવનમાં 12 દંપતીઓ જોડાયા હતા તેવું ઈશ્વરભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું. નવચંડી યજ્ઞમાં તમામ સભ્યો ઉપસ્થિત રહી આરતી ઉતારી હતી. સાંજે 4:30 કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આ માતાજી મંદિરની અંદર, યાત્રાધામની અંદર અમે 16 વર્ષથી અમે આરતી મંડળવાળા લગભગ 80થી 90 સભ્યો ભેગા થઈ અને રોજ સવારે આરતીમાં આવીએ છીએ અને બધા ભેગા મળીને એક યજ્ઞ, ધનારકમાં યજ્ઞ કરીએ છીએ. એ યજ્ઞ અમે દર સાલ કરીએ છીએ અને પ્રસાદનો પણ રાખીએ છીએ. એમાં તો બધા સાથ સહકારમાં કરીને અમે બધા ભેગા થઈને હળી મળીને કરીએ છીએ અને એમાં મંદિરના સ્ટાફનો, મેનેજર સાહેબનો, બધાનો સાથ સહકાર મળે છે અમને. મંદિરના ટ્રસ્ટીઓનો પણ અમને ખૂબ સાથ સહકાર મળે છે અને અમે એમના સાથ સહકારથી આરતી મંડળના બધા સભ્યો અને આ રીતના અમે યજ્ઞ કરીએ છીએ. એમાં બધો એમનો સહકાર મળે છે અમને.
Bureau report, S9 news, Khedbrahma.